નવાપુરામાં થયેલા પથ્થરમારામાં પોલીસે વધુ આઠ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ગત તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ VADODARAના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ પર મોબાઈલ એસેસરીઝની દુકાનના માલિક ઇન્સ્ટાગ્રામ પર પોતાના પ્રોડક્ટ્સની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. તે વખતે સાજિદ પટેલ નામના શખ્સે લાઈવ સ્ટ્રીમિંગમાં પોતાના સોશિયલ મીડિયાના Sahil seven zero eight zero I D પરથી ધાર્મિક લાગણી દુભાય તેવી ભગવાન પર બીભત્સ કોમેન્ટ કરી હતી, જે સંદર્ભે પોલીસે ફરિયાદ મળતા કાર્યવાહી કરી હતી. તે રાત્રે નવાપુરા પોલીસ સ્ટેશન બહાર અંદાજે દોઢસો ટોળું ભેગું થઈ ગયું હતું, જેમાં વિધર્મી ટોળાએ પથ્થરમારો કરતા ફરિયાદી આકાશભાઈ સહિતના અન્ય લોકોને ઈજાઓ પહોંચી હતી. જે સંદર્ભે પોલીસે આઠ આરોપીઓ અને ત્યારબાદ નવ લોકો મળીને સોળ આરોપીઓની જાહેરનામા ભંગ તથા રાયોટિંગના ગુનામાં અટકાયત કરી હતી. પોલીસે બાવીસ લોકોની ઓળખ કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા તથા બુધવારે વધુ બાર ઇસમોની અટકાયત કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં સાજિદ હુસેન, મહેમૂદ હુસેન મલિક, ગુલામ મહેદર, ગુલામ દસ્તગીર શેખ, સદામ હસનભાઈ શેખ, સરફરાઝ મકસૂદ અલી મકરાણી, યાયા ખાન, અલ્તાફ ખાન પઠાણ, તોશીફ હુસેન, અહેમદ હુસેન સંદી, શાહજહાં સલીમભાઈ ખલીફા તથા નોમાન આરીફભાઈ શેખ તમામ રહે નવાપુરાનો સમાવેશ થાય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.